બોડેલી નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી. આજરોજ પવિત્ર ધૂળેટી પર્વ નિમિત્તે બોડેલી નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે હર્ષોલ્લાસભેર રંગોત્સવ ઉજવાયો હતો. ભક્તજનો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને નવા રંગોથી એકબીજાને રંગ લગાવી પર્વની ધામધૂમથી ઉજવણી કરી હતી. મંદિર પરિસરમાં ડીજેના તાલે ભક્તોએ હોળીના સૂર અને ભક્તિગીતો પર આનંદપૂર્વક નૃત્ય કર્યું અને ઉત્સવમાં રંગતને વધુ વધારી હતી. ધૂળેટી પર્વના અનોખા પ્રસંગે ભક્તજનોને પવિત્ર ત્રિવેણી સંગમના જળથી સ્નાન કરાવવામાં આવ્યું, જેના કારણે ભક્તોએ આધ્યાત્મિક શાંતિ અને ધન્યતા અનુભવી હતી. આ પવિત્ર અને રંગીન તહેવારને ભાઈચારા અને એકતાના સંદેશ સાથે ઉજવતા ભક્તજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. અહેવાલ અજય વરિયા, બોડેલી, Madhya Gujarat No Awaz news channel Gujarati.